નમસ્કાર, VTV News સાથે હું મનીષા. જસદણ પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે. જસદણમાં ખરાખરીનો જંગ આજે જામશે. કુલ 8 ઉમેદવાર મેદાનમાં છે. કુંવરજી બાવળિયા અને અવસર નાકિયા વચ્ચે જંગ છે. 2 લાખથી વધુ મતદારો નક્કી કરશે ભાવિ. બંને રાજકીય પાર્ટીના ઉમેદવાર સહિત કુલ 8 ઉમેદવારો મેદાનમાં છે. તો કુલ 159 સ્થળ પર 262 બૂથ પર મતદાન કરવામાં આવી રહ્યું છે. જસદણ વિધાનસભા પેટા ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. 5 વાગ્યા સુધી ખરાખરીનો જંગ રહેશે. કુંવરજી બાવળિયા અને અવસર નાકિયા વચ્ચે જોરદાર ટક્કર થઈ રહી છે. ભાજપ Congress માટે આ ચૂંટણી પ્રતિષ્ઠાનો જંગ છે. મતદાનનું મહાકવરેજ વીટીવી પર આપ જોઈ શકો છો. પડે પડની માહિતી વીટીવી આપને બતાવી રહ્યું છે. 2 લાખથી વધુ મતદારો આજે આ બંને ઉમેદવારોના ભાવિનો ફેસલો કરશે. પેટા ચૂંટણી માટે કુલ 262 મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. કુલ 160 સ્થળ પર આ 262 બૂથ પર મતદાન કરવામાં આવી રહ્યું છે. 126 મતદાન મથકો સંવેદનશીલ જાહેર કરાયા છે. તો 72 સ્થળોના 126 બૂથ પર વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. જસદણ વિધાનસભા પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. સવારે 8 વાગ્યાથી લઈ મતદાન શરૂ થયું છે. 11 વાગ્યાનો સમય થયો. 3 કલાકમાં 31% જેટલું મતદાન થયું છે. તો હોસ્પિટલમાંથી દર્દીઓ પણ મતદાન મથક પર મતદાન કરવા માટે પહોંચ્યા. દિવ્યાંગો પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. તો વૃદ્ધ લોકોએ પણ આખરે મતદાન મથક પર જઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ખાસ એવો ઉત્સાહ મતદારોમાં જોવા મળી રહ્યો છે જસદણ વિસ્તારના, કારણ કે આ વખતની ચૂંટણી પર સૌ કોઈની નજર છે. આખરે બાવળિયા ફરી એક વખત જીતશે કે પછી અવસર નાકિયાને અવસર આપવામાં આવશે? મતદારોનો મિજાજ 23મીએ ખબર પડશે, પરંતુ હાલ તો મતદાન કરવા માટે મતદારોમાં ખાસ એવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. વહેલી સવારથી લોકો લાંબી લાઈનોમાં જોવા મળ્યા હતા. તો ભાજપના ઉમેદવાર કુંવરજી બાવળિયા અને કોંગ્રેસના ઉમેદવાર અવસર નાકિયાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પ્રથમ વખત જસદણમાં કોઈ કેન્દ્રીય મંત્રીને મતદાન કરવાની તક જનતાને મળી છે. આખરે હવે જનતા કુંવરજી બાવળિયાના નામ પર મતદાન કરે છે, ભાજપને મત આપે છે કે પછી કોંગ્રેસને ફરી એક વખત પસંદ કરશે? કારણ કે જસદણના લોકો Congress સાથે રહેલા છે, કોંગ્રેસને મત આપવા માટે વર્ષોથી ટેવાયેલા છે. ત્યારે હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાજપમાં જોડાઈ ગયા છે અને આ વખતે કુંવરજી બાવળિયા ભાજપમાંથી પ્રથમ ચૂંટણી લડી રહ્યા છે. પ્રથમ વખત એવું બન્યું છે કે કુંવરજી બાવળિયા ભાજપમાંથી ચૂંટણી લડે છે. ત્યારે આ ચૂંટણી કુંવરજી બાવળિયા માટે પણ એટલી મહત્વની છે, ભાજપ માટે પણ એટલી મહત્વની છે. આ સાથે જનતા હવે પોતાનો મિજાજ શું બતાવે છે, આખરે કોના પર પસંદગી ઉતારે છે તે 23મીએ ખબર પડશે. પરંતુ હાલ મતદારોમાં વધુ એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી લોકો લાંબી લાઈનોમાં જોવા મળ્યા. મતદાન બૂથકો પર મતદાન કરવા માટે પહોંચ્યા હતા. 2 લાખથી વધુ મતદારો આજે આ બંને ઉમેદવારોના ભાવિનો ફેસલો કરશે. જસદણ વિસ્તારમાં કુલ 2,24,290 મતદારો છે, જેમાંથી મહિલાઓ મતદારોની સંખ્યા 1,05,559 છે અને પુરુષ મતદારો 1,18,731 છે. વાત જ્ઞાતિ ફેક્ટરની કરવામાં આવે તો જસદણમાં કોળી સમાજનું સૌથી વધુ પ્રભુત્વ છે, કારણ કે 35% કોળી મતદારો છે, 20% લેવા પાટીદાર અને 7% કડવા પાટીદાર મતદારોનું પ્રભુત્વ છે. બંને ઉમેદવારો કોળી સમાજના ઉમેદવારો છે. આખરે 35% કોળી સમાજનું પ્રભુત્વ હોવાના કારણે હવે મતદારો કોના પર પસંદગી ઉતારે છે તે જોવું રહ્યું. અવસર નાકિયાને અવસર મળે છે કે કુંવરજી બાવળિયાને જ ફરી એક વખત જસદણની જનતા પસંદ કરે છે તે 2 દિવસ બાદ જાણી શકાશે, પરંતુ હાલ તો મતદાન કરવા માટે લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે. દર્દીઓ પણ હોસ્પિટલમાંથી મતદાન કરવા માટે પહોંચ્યા હોવાના સમાચાર મળ્યા હતા. આ તરફ વિકલાંગોએ પણ મતદાન કર્યું તો વૃદ્ધ લોકો પણ મતદાન મથક સુધી મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ખાસ કરી આ વિસ્તારમાં 35% કોળી સમાજના મતદારોનું પ્રભુત્વ છે. 105 ગામનો જસદણ વિસ્તારમાં સમાવેશ થાય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌતમ ભેડા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, શું માહોલ છે હાલ ત્યાં, કેવા માહોલમાં મતદાન થઈ રહ્યું છે? 8 વાગ્યાથી મતદાન થઈ રહ્યું છે, 11 વાગ્યા સુધીના આંકડા જે સામે આવ્યા છે, 31% જેટલું મતદાન થયું છે.
જી ચોક્કસ, આપને ગ્રામ્ય વિસ્તાર છે એમની અંદર અમે આવ્યા છીએ અને આપને દ્રશ્યો બતાવવા માંગીશ પીપળડી ગામના કે જ્યાંથી અવસર નાખ્યા છે તે જિલ્લા પંચાયતના સભ્ય છે અને આ વિસ્તારના જે અત્યારે હું તમને જે માહોલ બતાવી રહ્યો છું, ખાસ કરીને અનેરો ઉત્સાહ છે તે લોકોમાં જોવા મળી રહ્યો છે. મતદાન મથકથી થોડે દૂર આ પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે મતદાન કરવા માટે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વડીલો છે, યુવાનો છે, તમામ લોકો છે તે અત્યારે આજે કહી શકાય એક લોક જે ચૂંટણી પર્વ છે તેની અંદર જોડાયા છે. આપ શું કહેશો, જે રીતના લોકોને આપ જાગૃત કરી રહ્યા છો મતદાન કરવા માટે અને કેવો માહોલ છે, શું આ ગામના મુખ્ય પ્રશ્નો છે?
આ ગામના મુખ્ય પ્રશ્ન તો પાણી છે. જે પાણી આ ગામની અંદર 10-15 દિવસે આવે છે. હવે અમને એવી આશા છે કે કુંવરજીભાઈ બાવળિયા જીતે તો અમારા પાણીનો પ્રશ્ન હલ થાય.
આપ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપનો મત આપવા જાવ છો? ખાસ કરીને આરોગ્યના હોય, શિક્ષણના હોય, અલગ અલગ મુદ્દાઓ.
મેન મુદ્દા તો વિકાસનો છે. આ તાલુકો પછાત તાલુકામાં ગણાય છે અને હજી સુધી કોઈ સુવિધા આ તાલુકાને મળી નથી. તો અમને એવું અંદરથી આશા છે કે અમે વોટિંગ કરવી અને આ તાલુકાનો વિકાસ થાય.
આ વિસ્તારની અંદર કેટલી જે ગામ છે પીપળી ગામની અંદર કેટલી વસ્તી છે અને કેટલા લોકો આજે મતદાન કરશે અંદાજિત?
7.5, 7, 7,500 હજારની વસ્તી છે અને 4200નું મતદાન છે, એટલે લગભગ 80થી 90% મતદાન થાય છે અમારે.
ચોક્કસ એક જાગૃત ગામની એક કહી શકાય કે વ્યાખ્યા છે તે પૂરું પાડતું આ ગામ છે. આપને ફરી એક વખત દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતના મોટી સંખ્યામાં સ્થાનિકો છે, વૃદ્ધો પણ અહીં મત આપવા માટે જઈ રહ્યા છે, કારણ કે એક ગામની એક પહેલેથી જ એવી પહેલ રહેલી છે કે મતદાન કરવું જોઈએ. મતદાન છે એ ક્યાંક ને ક્યાંક કહી શકાય લોકશાહીને એક પાયો છે અને એનો ઉપયોગ લોકો છે તે કરે છે અને કોની સત્તા આવશે કોની નહીં આવે તે નક્કી કરે છે. ત્યારે આપ દ્રશ્યો પણ જોયા કે સ્થાનિક લોકો છે તે મોટી સંખ્યામાં અત્યારે મતદાન છે તે કરી રહ્યા છે અને લગભગ 90% સરેરાશ આ વિસ્તારની અંદરથી મતદાન થાય છે. જે અવસર નાકિયા કે જે કોંગ્રેસના ઉમેદવાર છે તે આ જે વિસ્તાર છે પીપરડી ગામ, ત્યાંથી જિલ્લા પંચાયતના સભ્ય પણ છે. જી.
આભાર ગૌતમ, વધુ વિગત આપની પાસેથી મેળવતા રહેશું. તો જંગી મતદાન પણ થઈ રહ્યું છે, મતદારોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. વહેલી સવારથી લોકો લાંબી લાઈનોમાં જોવા મળ્યા. વૃદ્ધ લોકો પણ મતદાન કરવા માટે બૂથ પર પહોંચ્યા હતા. આ તરફ દર્દીઓ પણ હોસ્પિટલમાંથી મતદાન કરવા માટે પહોંચ્યા. જસદણ શહેરમાં મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો અને મતદાન કરવા માટે મોટી સંખ્યામાં લાંબી લાઈનો જોવા મળી. આ તરફ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સમગ્ર વિસ્તારમાં ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 1200 જેટલા પોલીસ જવાનો આજે જસદણ વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યા છે. કુંવરજી બાવળિયા અને અવસર નાકિયા વચ્ચે ખરાખરીનો જંગ જામી રહ્યો છે. તો આ તરફ ભાજપ અને Congress બંને એડી ચોટીનું જોર લગાવ્યું હતું. આ ચૂંટણી જીતવા માટે બંને પોતાના દિગ્ગજ નેતાઓને ચૂંટણી પ્રચારમાં ઉતાર્યા હતા અને હાલ પણ અવસર નાકિયા અને કુંવરજી બાવળિયા મતદાન કર્યા બાદ પણ પોતાના જીતનો દાવો વ્યક્ત કર્યો હતો. 2 લાખથી વધુ મતદારો આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જસદણમાં 11 વાગ્યા સુધીમાં સરેરાશ 31% જેટલું મતદાન થયું છે. પ્રથમ 3 કલાકમાં સરેરાશ 31% મતદાન થયું. 8 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી, 5 વાગ્યા સુધી આ મતદાન થશે. Congress અને ભાજપનું ખૂબ વધારે મહત્વ છે આ વિસ્તારમાં. કોળી અને પાટીદાર મતદારોનું પણ વધારે પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. તો આ તરફ ખેડૂતોને મળવાપાત્ર સબસિડી, પાક વીમો, સિંચાઈ માટેની અપૂરતી સગવડ, પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને અનામત આંદોલન સહિતના અનેક પ્રશ્નો આ વિસ્તારના લોકોને અસર કરતા પ્રશ્નો છે, જે હવે જોવું રહ્યું કે આખરે કોના પર લોકો વિશ્વાસ કરે છે, અવસર નાકિયા પર વિશ્વાસ કરે છે કે પછી કુંવરજી બાવળિયાને જીતાડે છે. 23મી તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જાણી શકાશે, પરંતુ હાલ જે દ્રશ્યો અમે તમને લાઈવ જસદણથી બતાવી રહ્યા છીએ, તમામ બૂથ પર મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. મતદાન કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. વહેલી સવારથી જ લોકો લાંબી લાઈનોમાં જોવા મળ્યા હતા. જસદણ વિધાનસભા પેટા ચૂંટણી માટે આજે સવારે 8 વાગ્યાથી મતદાન થઈ રહ્યું છે. ખાસ કરી જસદણના લોકો કોંગ્રેસને મત આપવા માટે પહેલેથી ટેવાયેલા છે, પરંતુ કુંવરજી બાવળિયા કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા છે. ત્યારે આ વખતે કુંવરજી બાવળિયા ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને જેના કારણે હવે લોકો આખરે ભાજપને પસંદ કરે છે કે પછી કોંગ્રેસને, તે આગામી દિવસોમાં જોઈ શકાશે. કુલ 2,24,290 મતદારો છે આ વિસ્તારના અને જે આજે બંને ઉમેદવારોના ભાવિનો ફેસલો કરશે. 1,05,559 મહિલા મતદારો છે, 1,18,731 જેટલા પુરુષ મતદારો છે. તો કડવા પટેલ લઘુમતી મતદારો, અન્ય મતદારો, આહિર સમાજના ક્ષત્રિય મતદારો અને દલિત મતદારોની પણ સંખ્યા અલગ અલગ છે. સૌથી વધુ કોળી મતદારો છે, 35%, લેવા પટેલ મતદારો છે 20%, દલિત મતદારો 10%, ક્ષત્રિય 8%, આહિર સમાજના 8%, કડવા પટેલ મતદારો 7%, લઘુમતી મતદારો 7% અને અન્ય મતદારો 13% જેટલા છે. આ તમામ મતદારો મળી કુલ 2,24,290 જેટલા મતદારો જસદણ વિસ્તારમાં છે. ત્યારે આજે આ તમામ મતદારો ઉમેદવારોના ભાવિનો ફેસલો કરશે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ લાઈનોમાં ઉભેલી જોવા મળી, કારણ કે કડકડતી ઠંડીમાં પણ લોકો વહેલી સવારથી જ મતદાન કરવા માટે બૂથ પર જોવા મળ્યા. વૃદ્ધ લોકો, વિકલાંગ લોકો સહિત સૌ કોઈ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે અને ત્યારબાદ 2 દિવસ પછી આખરે ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. ભાજપ અને કોંગ્રેસ બંને માટે જસદણ વિધાનસભાની પેટા ચૂંટણી એક પ્રતિષ્ઠાનો